છે. આ બીમારીને ઝુનોટિક રોગ કહેવામાં આવે છે અને એટલે જ જાનવરમાંથી મનુષ્યમાં ફેલાતા આ રોગને લઈને લોકોમાં જાગૃતતા આવે તે માટે વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા દર વર્ષે 6 જુલાઈએ વર્લ્ડ ઝુનોસિસ ડેની ઉજવણી કરાય છે, જે અંતર્ગત રાજકોટમાં પણ આ દિવસની ઉજવણી કરવામાં આવી. ઉજવણીને અંતર્ગત સૌરાષ્ટ્ર પ્રાણી કલ્યાણ મંડળ દ્વારા નિઃશુલ્ક રસીકરણ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે જનરલી કેવું હોય કે વર્લ્ડ ઝુનોસિસ ડે તરીકે ઉજવવામાં આવે છે. ઝુનોસિસ મીન્સ કે કોઈ બી એવા ડિઝીઝ હોય કે જે એનિમલમાંથી માણસોમાં ટ્રાન્સમિટ થતા હોય, અમુક માણસોના ડિઝીઝ હોય એનિમલમાં ટ્રાન્સમિટ થતા હોય, તો એ ડિઝીઝને પ્રિવેન્શન માટે વર્લ્ડ ઝુનોસિસ ડેની ઉજવણી કરવામાં આવે છે. અને આ દિવસે નિમિત્તે જનરલી કેવું હોય કે હડકવા એક રોગ છે કે કોઈ ડોગ બાઇટ થતું હોય તો એ ડોગના પ્રિવેન્શન માટે બધા ડોગને ફ્રી ઓફ અહીં વેક્સિનેશન કરવામાં આવે છે. રાજકોટમાં આ લોકો બધા એનજીઓ છે, કોઈ પ્રાઇવેટ ક્લિનિકવાળા છે, બધા પોતપોતાની રીતે આ રીતે સેલિબ્રેશન કરતા હોય છે કે ભાઈ ડોગ છે તો એના પોતાના ડોગ લઈને આવે, એને વેક્સિનેશન કરે. તો જનરલી કેવું હોય કે એ ડોગ વેક્સિનેશન થયેલું હોય તો કોઈને બાઇટ કરે તો એ માણસોને રેબિસ થવાના ચાન્સીસ નહીવત રહે એમ. આજે જનરલી પેલું શું હોય કે એન્ટી રેબિસનું વેક્સિન ફ્રી આપવામાં આવે છે, પ્લસ કોઈ બીમાર હોય તો એની જનરલ ચેકઅપ કરવામાં આવે છે, ડીવર્મિંગની ટેબ્લેટ આપવામાં આવે છે. જનરલી કેવું હોય છે કે જેને પેટમાં કીડા થતા હોય તો એના પ્રિવેન્શન માટે ડીવર્મિંગની ટેબ્લેટ આપવામાં આવે છે. ઈતરડીના કારણે રોગ થતા હોય એના માટે બી ટ્રીટમેન્ટ અહીં આપવામાં આવે છે. એની ટેબ્લેટ ઈતરડીની ખવડાવવાની હોય, ઇન્જેક્શન આપવામાં આવે છે. પ્લસ એને ટીક બાથ કે કોઈ સમજાવવામાં આવે કે ભાઈ એનાથી પ્રિવેન્શન કઈ રીતે કરવું, ટીકથી એનિમલને હેરાન થતું કઈ રીતે અટકાવવું, એનું બધું ગાઈડન્સ અહીં આપવામાં આવે છે.
રાજકોટમાં જનાના હોસ્પિટલ.